એડવોકેટ. અમે આજે રૂપાલાભાઈની અહીંયા મિટિંગ હતી, એમનો પ્રચાર માટે આવવાના હતા. એના વિરોધ માટે ક્ષત્રિય સમાજના બધા આગેવાનો સાથે અને કાર્યકરો સાથે અહીંયા આવેલા અને વિરોધ અમે દર્શાવેલો. એટલે અહીંયા જે એમની મિટિંગ હતી કેન્સલ કરવામાં આવી છે એવું અમને પોલીસ તરફથી જાણવામાં આવ્યું છે. અને એમની મિટિંગ જે ચૂંટણી પ્રચારનો હતો એ કેન્સલ કરવામાં આવ્યો છે.
મીટિંગ છે આ સંદર્ભે
મિટિંગ એમના પ્રચાર માટે, ચૂંટણી પ્રચાર માટેની જ મિટિંગ હતી, એટલે એ એને કેન્સલ એપાર્ટમેન્ટવાળા તરફથી આમંત્રણ આપવામાં આવેલું હતું અને એના મંજૂરી પણ લેવામાં નથી આવી.
કેવી રીતના હતું અપાર્ટમેન્ટ? આ લોકોને આમંત્રણ આપ્યું હતું?
અમે પોલીસને જાણ કરી, પોલીસ કે અમે જોવરાવી લેશું કે આની મંજૂરી છે કે નહીં.
કેટલા વાગ્યાનો કાર્યક્રમ હતો ને આવ્યા નથી?
અત્યારે બપોરે 12 વાગ્યાનો કાર્યક્રમ હતો.
તમામ મિટિંગમાં તમે વિરોધ કરશો રૂપાલાની?
સોસાયટી જે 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 જગ્યાએ મિટિંગ હતી પ્રદ્યુમન હાઇટ્સ છે, ત્યાંના સ્થાનિકો પણ વિરોધ કરી રહ્યા છે કે
હા, એના સ્થાનિકો જે અંદર છે એ પણ વિરોધ કરી રહ્યા છે, એ પણ અમારી સાથે જ છે અને એ પણ એમને મંજૂર નથી કે આ મિટિંગ કરે ને આ બબાલ થાય એના માટે. એટલે અમે ક્ષત્રિય સમાજ શાંતિથી અહીંયા રજૂઆત કરવાના છીએ, વિરોધ પ્રદર્શન કરવાના છીએ. કોઈ રીતે અમે જ્યારે અમારું 5 લાખ પબ્લિક ભેગું થયું ત્યારે અમે ટીટોળીના ઈંડા બચાવ્યા હતા અને આજે કોઈ પબ્લિકને હેરાન ન થાય એ રીતનો જ અમારો વિરોધ શાંતિપ્રિય રહેશે.
ખાસ અહીંયા ક્ષત્રિય સમાજના આગેવાનો પણ રહે છે એપાર્ટમેન્ટમાં મોટા પ્રમાણમાં આવી.
હા, ક્ષત્રિય સમાજના લોકો રહે છે એમાં, એ પણ આ ના પાડે છે કે ભાઈ અહીંયા તમે શાંતિથી રહેતા હોય ત્યારે અહીંયા હું ન કરો, પણ એક બે ડાભુરિયા આવું કરે છે તો એના વિરોધ પ્રદર્શન કરવા માટે અમે આજે છે.
એ કોણ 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 છે?
હવે એનું નામ અત્યારે અમને એક્ઝેક્ટ નથી મળ્યું, એને નામ મળશે ત્યારે અમે એને સમજાવીને કહેશું કે તમે આ અહીંયા વિરોધ ન કરાવો.
આપનું નામ બોલી જાઓ.
લોકો મનોહરસિંહ જાડેજા એડવોકેટ.